એક એવા મંદિરની વાત કરવા જઈ રહ્યા છીએ જે સુઈગામ તાલુકાના મસાલી ગામે આવેલું છે. ત્યારે અમારી મીડિયાની ટીમ ત્યાં શુભેચ્છા મુલાકાત માટે પહોંચી છે. ત્યારે અમારે માતાજીના ઉપાસક અમારી સાથે જોડાયા છે. શું કહેશો? પહેલાં તો આપનું નામ જણાવશો.
મારું નામ હિતુભા જાડેજા કિરણભાઈ.
હમ હમ હમ
જય મણિધર ગોગા, જય મોગલમાં. ખૂબ મોગલમાની દયા છે ને આ મોગલમાં ખૂબ તમને આશીર્વાદ આલે શાંતિભાઈને, જેમ દેવરાજભાઈને પ્રગતિ વધી એમને તમારી વધે એવો હું આશીર્વાદ આલું.
હમ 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 હવે આપ આ કેટલા વર્ષથી ઉપાસના તરીકે?
આ માતાજીને બેહાડવાના પંદર મહિના થયા.
હમ પંદર મહિના એમ?
આ પાંચ મે.
હા હા, પાંચ. હા, અહીંયા વર્ષોથી મંદિર હતું કે અહીંયા આપ સ્થાપના કરી?
ના, વર્ષોથી તો આ રાફડો હતો ને ઢૂલો હતો ને લેબડો હતો.
હમ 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 હમ
વર્ષોથી આ અમારા બાપ દાદા શરીફર કરતા ને ગોગા તરીકે અમે માનતા.
હમ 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 મતલબ કે વર્ષો પુરાણો અહીંયા એક અહીં સ્થાપના તો હતી એમ.
સ્થાપના તો હતી, એટલે આમ મંદિરની નથી પણ રાફડા તરીકે હતું.
હા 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 હા, રાફડા તરીકે એમ.
કોઈ કોની વાત કેવરારી સો વર્ષ પહેલા.
હા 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 હા, પુરાણો એટલે.
પછી એવો પરચો હાલતા અમારા દાદા કહેતા, અરે અમારા કાકા કહે છે કે આ રાફડાની અંદર કોઈ ભેંસને કે ગાયને આંચરમાં લોહી આવતું હોય તો પોતે કે કે અમે નાના હતા ત્યારે રેડો આવતા, પોતાના અનુભવ
હમ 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 એટલે અહીંયા દૂધ રેડવા આવતા એમ ને ગમે.
દૂર રેડ એટલે આંચર મટી જતો.
હમ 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 એ પહેલો આવો ઇતિહાસ અહીંયા બનેલો છે.
આ રાફડાનો આવું એક ક્યાંય જેનું છે કહેવાય પહેલાનો ઇતિહાસ.
હમ હાલની તારીખમાં પણ આવો કોઈ ઘટના બનેલી
અત્યારે તો અનેક પરચા છે માતાજી.
એવું ને? હાલમાં પણ ગામના લોકો અહીંયા
અત્યારે મંગળવારના દાડે ખૂબ આવે છે.
દર મંગળવારે.
દર મંગળવારે લોકો આવે શ્રદ્ધા લઈને, માતા એની શ્રદ્ધા પૂરી કરે મોગલમાં.
હમ હમ હમ
ને આ તો જાહેર દેવી છે, ચમત્કાર દેવી છે મોગલમાં.
હમ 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 આ મોગલમાની સ્થાપના આપને ત્યારબાદ કરી એમ ને મંદિરની?
હમણે કરી આહાડી પાંચમનું સાતમો મહિનો હતો બે હજાર ચોવીસ.
હમ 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 મીડિયા સમક્ષ આપ એક પડકાર પણ ફેંક્યો હતો કે એના વિશે આપણે શું કહેશે વિજ્ઞાન સાથે?
હમ પડકાર તો માં છે, માના પરચા કોઈ બી જોવા હોય તો પડકાર જ છે, આ જાહેર પરચો છે.
હમ હમ અચ્છા.
આપણે તો જાહેર માનો પરચો છે. હું તો એક માનવ તરીકે છું, દરબાર છું.
હા હા હા
બાકી હું શું પડકાર કરી? માં કરે પરચા.
હા હા એક માતાજીના પ્રતાપે આપ પડકાર ફેંક્યો હતો.
માતાજીનો મને ખૂબ અભિમાન છે, માનો અભિમાન છે, બાકી મને કોઈ બીજાનું અભિમાન નથી.
હમ હમ હા, એક માતાજી ઉપર આપને ખૂબ આમ શ્રદ્ધા ખરી એમ.
ખૂબ શ્રદ્ધા, વિશ્વાસ.
હમ હમ
બાકી જો હુકા ઝાડખાને પહોંચાડતી હોય તો મને કોઈ કરવા વાળો કઈ નથી.
હમ હમ
વિઘ્ન ઝાખા વાળા કોઈ કઈ ના કરી કે બીજે કોઈ ના કરી કે ચમ કે મને મા માથે વિશ્વાસ છે.
હમ હમ
બાકી હું એના આશીર્વાદ.
હમ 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 આપ તો ખાસ નિમિત્ત બનેલા છો.
આશીર્વાદમાં છું. હા, નિમિત્ત. આપણે કઈ ભુવા ભક્તિ કરતા નથી ને લોકોને કઈ અંધશ્રદ્ધામાં મત આવો, સમજ્યા?
હા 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 હમ આપ શું દોરા ધાગા કોઈ એવું પણ કરો છો?
એવું કરતા નથી, પણ માનવ વિશ્વાસથી કોઈ બીને કઈ માથું દુખતું હોય ને દોરો બાંધણ મટી જાય.
હા હા હમ મટી જાય.
બાકી આપણને આ મંદિરે પૈસા મૂકવા દેતા નથી કોઈ.
હમ હમ
ને ઘણા મને ફોન આવે આ બાબતનું આ બાબતનું, પણ મેં વિઘ્ન ઝાખાવાનું જાહેર કહું છું કે આ વસ્તુ મને તમે મત કરો, હું આ વસ્તુ નથી, સમજ્યા?
હમ હમ હા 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 હા
ભુવા પ્રણામ આપણે માનતા નથી, આપણે સેવક તરીકે છીએ.
નથી નથી જે બીજા હમ હમ બી પછી એક અ, સેવક તરીકે માતાજીનું અ, પૂજા આરતી, માતાજીની સેવા કરો તો સેવા તરીકે આપ નિમિત્ત બને.
હા, ને બાકી આપણાથી કોઈ બી
હમ હમ
અંધશ્રદ્ધામાં લઈને કે આપણે કોઈ બી વિશ્વાસમાં લઈને કોઈ બીને ઈચ્છા હોય, પણ આપણાના માતા છેતરવા દેતી નથી, એનો મને વિશ્વાસ પૂરો છે ને એના વિશ્વાસે હું હેડું, સમજે?
હમ હમ નથી. હમ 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 આપ લોકોનું કામ અ, ભાઈ લોકોનું દુઃખ મટાડવા અ, અમુક કોઈ વ્યક્તિ બોલાવતા હશો ત્યાં પણ જતા હશો?
મોચાય રાતો નહીં, મને સેવક તરીકે લોકો કે તમે આવો દરબાર, તો હું જોઉં છું ઘણી વાર જગ્યાએ જોઉં છું ને ઘણી વાર કોઈને વખો જ મટી જાય.
હમ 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 હમ
બાકી આપણે અત્યાર સમયમાં જે ભુવા ભક્તો કરેલા એ ટાઈપે હું નથી કરતો.
હમ હમ હમ
હું તો એક મા મોગલનો આશીર્વાદ આલું લોકોને ને મોગલ માન કહું કે માં તું દુઃખ મટાય, મટાડે છે.
હમ હમ
વિશ્વાસ ના હોય મંદિરનો ને મોગલ માનો મણિધર ગુગાનો કોઈને પરચો જોતો હોય તો મહાલી ગામે આવે.
હમ હમ હા, બરાબર. તો હવે આ અહીંયા એક મંદિરની આપ સ્થાપના કરી, અહીંયા પૂજા અર્ચના આપ કરો છો, સેવા તરીકે કરો છો, તો એના વિશે અ, એક મીડિયા સમક્ષ આપ શું કહેશો, શું કહેવા માંગશો એમ લોકોને શું એના વિશે પડતી કરશો?
હા, હું પૂજા કરું માતાજી. હું તો કહું માતાજીના આપણું ઘર છે, ઘરની અંદર ખરેખર ભગવાનનો દીવો થવો પડે, આપણી કુળદેવીનો દીવો થવો પડે, શમશાન ભૂમિ દેવું આપણું ઘર ના હોવું પડે.
હમ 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 હમ
આપણે છત્રીઓ છે, છત્રીની ઘરે ખરેખર દીવો થવો પડે.
હમ
કેમ કે માતાજીનો દીવો હોય તો તમારો છેલ્લી પેઢીને ખબર પડે.
હમ હમ હમ
ને એક આપણું કિસ્મત છે, બેનિસ છે યાર. મોબાઈલમાં જો બેનિસ ના હોય તો મોબાઈલ ગમે તે બે લાખનો હોય પણ ફોન લાગે નહીં.
હમ ના, નકામું ગણે.
તો આપણે આ ભક્તિ કરવાની જરૂર ખરી ક્ષત્રિયો માટે, હું કહું છું.
હમ હમ હમ
કેમ કે જો આ માની ભક્તિ નહીં કરે ને તો આપણા ઘરમાં વિચાર વાયો આજે બનેરા ને કેસા એ ખરેખર ના બને.
હમ હમ હમ
આપણી ઘરે ભક્તિનો તો દેશને આપણે હિન્દુ ધર્મમાં માતાજીનું મન હશે ને માતાજીનો દીવો આપણી ઘરે થવો પડે ખરેખર.
હમ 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 હમ
ચમ કે આપણી બેન દીકરીને ખબર પડવી પડે કે આપણે ભક્તિના રંગ છે.
હમ હમ
તમે ટીવીની ચેનલ ઉપર દેવી જોતા હોય ને એવી ચેનલ આવે ને ખરેખર આપણા ઘરમાં ભક્તિ વસ્તુ હોય ને તો આપણા છોકરોનો વિચારો સારા આવે.
હમ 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 હમ
વિઘ્ન ઝાખાનું હું તો કાયમી કહું છું કે જગતમાં દેવ છે, બાકી ઈરાઈ જે કરે એ સારું કરેલા છે.
હમ
ચમ કે ભોપાવાળા લૂંટવાના ધંધા કરે લોકોના ને ઈરાઈ જે કરેલા એ સારું કરેલા છે, એ બાકી દેવોના પટોતરા નથી જોતા.
હમ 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 પપ્પા એટલા પણ જોયા છે કે અમુક તો કે રૂપિયા લેતા હોય છે, કોઈ ચાંદી દાગીના પણ કરાવતા હોય છે.
હા, લે છે ને. હા, ખૂબ એને બાપડાને પ્રજા તો દુખી હોય એટલે શું કરે, ભુવાજી આમ કરો આમ કરો, પણ બાકી અંધશ્રદ્ધામાં બતાવો, તમે કુળદેવીની ઘરે દીવો કરો, કુળદેવીનું કરો, ગુગળનું ધૂપ કરો, તો માતાજીનો તમને ઓટોમેટિક કોઈ ભુવાગણ જવાની જરૂર નથી.
હમ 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 આભાર દર્શક મિત્રો, આ હતા અ, હિતુભા જાડેજા, જેઓ મોગલમાનું અહીંયા એક ના- નાનકડો ધામ આવેલું છે, તે અહીંયા પૂજા અર્ચના અર્ચના કરે છે અને સેવા પણ કરે છે. તેઓનું કહેવું છે મીડિયા સમક્ષ કે આપણા ઘરની અંદર અ, દીવા અગરબત્તી કરો, પૂજા અર્ચના કરો, એ જેના કારણે આપણા ઘરની અંદર સુખ શાંતિ ફેલાય અને આવનારા બાળકોને પણ ભવિષ્ય એક સારું બને. આભાર.